સુરતમાં ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં આફત સર્જાઈ છે. સુરતના માંગરોળ તાલુકામાં જાણે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. માંગરોળના મોટા બોરસરા ગામે ઘરોમાં કેડસમા પાણી ભરાયા છે. ભારે વરસાદને પગલે ઓલપાડ તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં કીમ નદીના ધસમસતા પાણી ફરી વળ્યા છે. કીમ નદીના પાણી ફરી વળતા કડોદરા ગામ કઠોદરા ગામ જે છે સંપર્ક વિહોણું થઈ ગયું છે. બોલાવ ગામના ત્રીસથી ચાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. નદીનો પ્રવાહ વધતા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ખટોદરા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. બોલાવ ગામના ત્રીસથી ચાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એટલે કે આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર, કેળસમા પાણી અહીં ભરાઈ ગયા છે. કઈ રીતે લોકો આ કેળસમા પાણીમાંથી અવરજવર કરી રહ્યા છે, એટલે કે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.